આજના સૌથી મોટા અને મહત્વ સમાચાર. મુજપુર ગંભીરા પુલ દુર્ઘટનાને લઈને સરકારની મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચાર અધિકારીઓને નોકરીમાંથી હાંકી કાઢ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના અંગે પ્રાથમિક તપાસ અવલોકનના આધારે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લીધા છે. માર્ગ અને મકાન વિભાગના એક કાર્યપાલક ઇજનેર, બે નાયબ કાર્યપાલક ઇજનેર અને એક મદદનીશ ઇજનેર તાત્કાલિક અસરથી ફરજમુક્ત કરવામાં આવ્યા છે. વડોદરા આણંદને જોડતા મુજપુર ગંભીરા પુલની દુર્ઘટના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘટનાક્રમની વિસ્તૃત અને ઝીણવટપૂર્ણ ઉચ્ચસ્તરીય તપાસ માટેના દિશા નિર્દેશો આપ્યા હતા. ગઈકાલે આ દુર્ઘટના થયાની જાણ થઈ ત્યારથી જ મુખ્યમંત્રી શ્રી દ્વારા આ માર્ગ મકાન વિભાગ અને સંબંધિત જિલ્લાના કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહીને બચાવ અને રાહત કામગીરીમાં માર્ગદર્શન અપાઈ રહ્યું હતું. મુખ્યમંત્રીએ નિષ્ણાતોની એક ટીમને આ દુર્ઘટનાગ્રસ્ત થયેલા મુજપુર ગંભીરા પુલની અત્યાર સુધીના સમગ્ર સમયગાળા દરમિયાન થયેલી મરામત, ઇન્સ્પેક્શન, ગુણવત્તા ચકાસણી જેવી બાબતોને અહેવાલ તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી. નિષ્ણાતોની આ ટીમ દ્વારા દુર્ઘટના સ્થળની જાત મુલાકાત કરાયા બાદ આ દુર્ઘટનાના કારણોના પ્રાથમિક તપાસ અવલોકનના આધારે આ દુર્ઘટનામાં જવાબદાર જણાયેલા અધિકારીઓ એન.એમ. નાયકવાલા, કાર્યપાલક ઇજનેર યુસી પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર અને આર.ટી. પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર તથા જીવી શાહ, મદદનીશ ઇજનેર તાત્કાલિક અસરથી ફરજ મોકૂફી હેઠળ મૂકવાનો નિર્ણય મુખ્યમંત્રીએ કર્યો છે. આ ઉપરાંત રાજ્યના અન્ય પુલોની સલામતી ધ્યાને લેતા જાહેર હિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરી લેવાની પણ સૂચનાઓ મુખ્યમંત્રીએ આપી છે.